સીવીએમ યુનિવર્સિટી સંચાલિત એડીઆઈટી કોલેજના ઓટોમોબાઈલ વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા એક ફોર્મ્યુલા વન કાર બનાવવામાં આવી છે, જે આગામી દિવસોમાં એક સ્પર્ધામાં ભાગ લેશે.
સેકન્ડ ઓક્ટોબર ટુ ફિફ્થ ઓક્ટોબરના એસએઈ સુપ્રા ઇન્ડિયા કરીને ઇવેન્ટ છે, જે ફોર્મ્યુલા સ્ટુડન્ટ તરીકે પણ જાણવામાં આવે છે. એ ઇવેન્ટના organizer S A E Society of Automotive Engineer Association છે.
સ્પેસિફિકેશનમાં ગાડીનું વજન બસો ત્રીસ કિલો.
ડિઝાઇનિંગ, મેન્યુફેક્ચરિંગ, એનાલિસિસ બધું ઇન હાઉસ અહીં એડીઆઈટી લેબ ફેસિલિટી દ્વારા અમારા સ્ટુડન્ટ દ્વારા બનાવવામાં આવ્યું છે. Double wishbone flexible push rod suspension use કર્યા છે, જે ફોર્મ્યુલા વનમાં યુઝ થાય છે.
ડિઝાઇન એન્ડ એનાલિસિસમાં બે મહિના લાગ્યા છે. મેન્યુફેક્ચરિંગ કરવામાં ચાર મહિના, ટેસ્ટિંગ એક મહિનો. કોસ્ટ ગાડીની આઠ લાખ ત્રીસ હજાર.
Sponsor is uh, Tripcon Engineers Private Limited, Ciprani Harrison Private Limited, Vidya Wires Private Limited. Sponsor is uh, C V M University.
Delhi નોઈડામાં બુદ્ધા international સર્કિટમાં ઇવેન્ટ છે. ક્રાઇટેરિયાઝ હોય છે, અલગ અલગ ટેસ્ટ હોય છે, જેમ કે સ્ટેટિક ઇવેન્ટ્સ હોય છે, જેમાં કોસ્ટ રિપોર્ટ હોય, બિઝનેસ પ્રેઝન્ટેશન હોય અને બધું એનાલિસિસ હોય, ટેકનિકલ ઇન્સ્પેક્શન ને બધું હોય. અને પછી ડાયનામિક ઇવેન્ટ હોય, જેમાં આપણે કાર ટેસ્ટિંગ કરવાનું હોય, બધોય બધાના પોઈન્ટ્સ જોડાઈને પછી રેસ ટ્રેક પર ઉતરવાનું હોય.
બે થી પાંચ ઓક્ટોબર the international circuit greater નોઈડામાં આ કાર રેસ ટ્રેક પર ઉતરશે અને હોપફુલી અમે આશા રાખીએ છીએ કે આ કાર છે ફર્સ્ટ રેન્ક ઉપર ઓલ ઓવર ઇન્ડિયા લેવલે વિજેતા થશે.